ધોરણ છ, વિષય વિજ્ઞાન, આપણી આસપાસની હવા, સ્વઅધ્યયનપોથી સોલ્યુશન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, હવામાં ખાલી જગ્યા વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, તો કાર્બન ડાયોક્સાઇડ. હવામાં સૌથી વધુ પ્રમાણ ખાલી જગ્યા વાયુનું જોવા મળે છે, તો નાઇટ્રોજન. કોઈપણ પદાર્થની સળગવાની ક્રિયા એ ખાલી જગ્યા વાયુની હાજરીમાં થઈ શકે છે, તો ઓક્સિજન. હવા ખાલી જગ્યા છે, તો હવા શું છે? એક મિશ્રણ છે. ઓક્સિજન વાયુનું પુનઃ ઉત્પાદન ખાલી જગ્યા કરે છે, તો વનસ્પતિ છે એ ઓક્સિજન વાયુનું પુનઃ ઉત્પાદન કરે છે. પ્રશ્ન બે છે, ટૂંકમાં જવાબ લખો. છ, ફુગ્ગાને જ્યારે ફૂલાવીએ છીએ ત્યારે તેમાં શેની હાજરી હોય છે? જવાબ, ફુગ્ગાને જ્યારે ફૂલાવીએ છીએ ત્યારે તેમાં હવાની હાજરી હોય છે. ચણા સિંગદાણાના ફોતરાને દૂર કરવા શાની જરૂર છે? તો ચણા સિંગદાણાના ફોતરાને દૂર કરવા હવા ફૂંકવાની જરૂર છે. આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ હવા કેવી થતી જાય છે? આપણે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ હવા હલકી, પાતળી અને ઠંડી થતી જાય છે. નવ, મીણબત્તીને સળગવા માટે કયા વાયુની હાજરી અનિવાર્ય છે? તો મીણબત્તીની સળગવા માટે ઓક્સિજન એટલે કે ઓટુ વાયુની હાજરી અનિવાર્ય છે. દસ, વનસ્પતિ અથવા પ્રાણીઓ શ્વસનની ક્રિયામાં કયો વાયુ લે છે અને કયો વાયુ બહાર કાઢે છે? તો વનસ્પતિ અથવા પ્રાણીઓ શ્વસનની ક્રિયામાં ઓક્સિજન એટલે કે ઓટુ વાયુ લે છે અને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ વાયુ બહાર કાઢે છે. અગિયાર, હવાના ગતિમાન સ્વરૂપને શું કહેવાય છે? તો હવાના ગતિમાન સ્વરૂપને પવન કહેવાય છે. પાણી ભરેલી ડોલમાં પારદર્શક એટલે ખાલી ગ્લાસને ઊંધો કરી ડૂબાડવામાં આવે ત્યારે શું થાય છે? જવાબ, પાણી ભરેલી ડોલમાં પારદર્શક એટલે ખાલી ગ્લાસને ઊંધો કરી ડૂબાડવામાં આવે ત્યારે ખાલી ગ્લાસમાં હવા હોવાને લીધે પાણી ગ્લાસમાં દાખલ થઈ શકતું નથી, કારણ કે હવાને બહાર નીકળવાની જગ્યા હોતી નથી. તેર, કુદરતના જળચક્ર માટે હવામાં પાણીનું બાષ્પનું પાણીની બાષ્પનું હોવું કેમ ખૂબ જ મહત્ત્વનું છે? તો કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે જ્યારે હવા ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે તેનું સંઘનન એટલે ઘનીભવન થાય છે. હવા ઠંડી હોવા હોવાથી પદાર્થની સપાટી પર તેના ટીપા દેખાય છે અને માટે કુદરતના જળચક્ર માટે હવામાં પાણીનું બાષ્પ પાણીની બાષ્પનું હોવું ખૂબ જ મહત્ત્વનું છે. ચૌદ, હવાના ગુણધર્મો જણાવો. જવાબ, હવા જગ્યા રોકે છે, હવા પારદર્શક છે, હવાને કોઈ રંગ નથી એટલે કે રંગવિહીન છે, હવાની આરપાર જોઈ શકાય છે. પંદર, ખૂબ ભીડભાડ ભાડવાળી બંધ જગ્યાએ આપણે જઈએ ત્યારે શું અનુભવીએ છીએ, શા માટે? તો ખૂબ ભીડભાડવાળી બંધ જગ્યાએ આપણે જઈએ ત્યારે ઘોંઘાટ અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલે કે દમ ઘૂંટાય છે.
સોળ, દિવસ દરમિયાન બંધ બારણાની તિરાડમાંથી આવતા પ્રકાશના કિરણને જોતા તેમાં શું દેખાય છે? તો દિવસ દરમિયાન બંધ બારણાની તિરાડમાંથી આવતા પ્રકાશના કિરણને જોતા તેમાં ધૂળના રજકણો દેખાય છે. સત્તર, જળચર પ્રાણીઓ શ્વસન માટે હવા જરૂરી જરૂરી હવા ક્યાંથી મેળવે છે? તો જળચર પ્રાણીઓ શ્વસન માટે જરૂરી હવા પાણીમાંથી મેળવે છે. પાણીમાં આશરે ચાર ટકા જેટલો ઓક્સિજન દ્રવ્ય થતો હોય છે, જેના ઉપયોગ જળચર પ્રાણીઓ શ્વસનમાં કરે છે. અઢાર, બસ ડ્રાઈવર બસ ચલાવે છે ત્યારે બસનો કાચ વારંવાર શા માટે સાફ કરે છે? તો બસના કાચ ઉપર શિયાળાની ઠંડી ઋતુમાં વાતાવરણમાંથી આવતા ભેજના કણો કાચ ઉપર ઠરવાથી રોડ અસ્પષ્ટ દેખાય છે, તેથી ડ્રાઈવર વારંવાર કાચ સાફ કરે છે. ઓગણીસમો, વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે એકબીજા ઉપર અવલંબે છે, દર્શા અવલંબન દર્શાવે છે? તો વાતાવરણમાં વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણમાં કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ ઓક્સિજન વાયુનો ઉપયોગ પ્રાણીઓ શ્વસનમાં કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, જે વનસ્પતિ ઉપયોગ કરે છે. આથી વનસ્પતિ અને પ્રાણીઓ એકબીજા ઉપર અવલંબન દર્શાવે છે. વીસ, પ્લાસ્ટિકની ખાલી થેલીની ખુલ્લા ભાગ તરફથી ઘડી કરતા જઈએ, જેમ જેમ ઘડી નાની થતી જાય તેમ તેમ દબાવતો શું અનુભવ થાય છે? તો પ્લાસ્ટિકની નાની પ્લાસ્ટિકની ખાલી થેલીની ખુલ્લા ભાગ તરફથી ઘડી કરતા જઈએ જઈને જેમ જેમ ઘડી નાની થતી જાય છે તેમ તેમ દબાવતો હવાના જથ્થાના કારણે પ્લાસ્ટિકની થેલી ફૂલતી જણાય છે. એકવીસ, હવાને શા માટે મિશ્રણ કહેવામાં આવે છે? હવાના બંધારણમાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ તથા અન્ય વાયુઓ રહેલા હોય છે. આ ઉપરાંત રજકણો હોય છે, તેથી હવાને મિશ્રણ કહેવામાં આવે છે. બાવીસ, હવામાં ઇઠ્યોતેર ટકા નાઇટ્રોજન છે, તેની જગ્યાએ ઇઠ્યોતેર ટકા ઓક્સિજન હોય તો શું થાય? તો નાઇટ્રોજન એ નિષ્ક્રિય વાયુ છે અને ઓક્સિજન એ કોઈપણ પદાર્થને સળગવામાં મદદ કરે છે. હવામાં તે તેથી આગ ઓલવવામાં મુશ્કેલી ઊભી થઈ ઊભી થશે. જો હવામાં ઇઠ્યોતેર ટકા નાઇટ્રોજનની જગ્યાએ ઇઠ્યોતેર ટકા ઓક્સિજન હોય તો આગ ઓલવવામાં મુશ્કેલી ઊભી થાય છે. ત્રેવીસ, ભારે વરસાદ દરમિયાન અળસિયો શા માટે જમીનની બહાર આવે છે? તો જમીનમાં પાણી ભરાત વસન પાણી ભરાતવા શ્વસન માટે જમીનની બહાર આવે છે. પ્રશ્ન ત્રણ, વૈજ્ઞાનિક કારણ આપો. ચોવીસ, મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે, શા માટે? તો ફેક્ટરીમાં ઉત્પન્ન થતા ધુમાડા, દૂષિત વાયુઓ, રાસાયણિક પદાર્થોની રજકણો વગેરે ઊંચી ચીમની દ્વારા ઊંચી હવામાં મુક્ત કરવામાં આવે છે, જેથી દૂષિત કણો ઉપર રહેવાથી આપણને શ્વસનમાં શ્વસનમાં જતા અડકે છે. તેથી જ મોટા શહેરોમાં ફેક્ટરીઓમાં ઊંચી ચીમ ફેક્ટરીઓમાં ઊંચી ચીમનીઓ મૂકવામાં આવે છે. પચીસ, તમે જ્યારે પાવાગઢના પગથિયા ચડો છો ત્યારે થોડા પગથિયા ચડ્યા પછી શ્વાસોશ્વાસની ક્રિયા ખૂબ જ ઝડપથી થાય છે, શા માટે? જવાબ, પગથિયા ચડીએ ત્યારે આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેથી હૃદયમાં ધબકારા વધે છે, તેથી શ્વાસોશ્વાસની ક્રિયા ઝડપી થાય છે. પ્રશ્ન ચાર, વિસ્તૃત જવાબ આપો. છવ્વીસ, હવામાં ઓક્સિજન છે એ કેવી રીતે નક્કી કરાય છે? તો એ માટે બે સમાન કદની મીણબત્તી સળગાવો. એક મીણબત્તી પર કાચનો ગ્લાસ ઢાંકી બીજી મીણબત્તી જેમ છે તેમ ખુલ્લી રાખો. થોડા સમય પછી કાચના ગ્લાસવાળી મીણબત્તી થોડો સમય પછી બુઝાઈ જશે, જ્યારે બીજી મીણબત્તી સળગતી રહેશે. એટલે આપણે કહી શકીએ કે હવામાં ઓક્સિજન છે. સત્યાવીસ, મોં વડે શ્વાસ લેવો હાનિકારક છે, શા માટે? જો આપણે મોં વડે શ્વાસ લઈએ તો હવામાં ઉડતા ધૂળના રજકણો આપણને આપણા શરીરની અંદર જાય છે અને આપણને બીમાર પડીએ છીએ. તેથી આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. નાક વડે શ્વાસ લેવાથી નાકની અંદર સૂક્ષ્મ વાર તથા શ્લેષ્મ પદાર્થ આવેલા હોય છે, જે ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓને શ્વસન તંત્રમાં જતી અટકાવે છે અટકાવે અટકાવે છે. આથી આપણે મોં વડે નહીં પણ નાક વડે શ્વાસ લેવો જોઈએ. તો આપણે ધોરણ છ આપણી આસપાસની હવાનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. તો Jainik Maths-Science Education ચેનલના આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી